Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પ્રોફેસર ડૉક્ટર મનોજ શાહ આપ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે એસવાય બીકોમનું વિષય કંપની એકાઉન્ટ્સ, કંપનીના હિસાબો ઉપર એક યુનિટમાં ધ્યાન દઈશું, જેમાં કંપનીના હિસાબોમાં સંયોજનના હિસાબો જે ચેપ્ટર વિશે આપણે સમજવાની કોશિશ કરશું. સંયોજનના હિસાબો એ શું છે? સૌથી પહેલાં કંપનીના હિસાબો જે છે, એ કંપનીના હિસાબોમાં ઘણી બધી પ્રકારની કંપનીની પ્રક્રિયાઓ, કંપનીની વિવિધ પ્રકારની એક્ટિવિટીઓ હોતી હોય છે અને એ જે બધી પ્રક્રિયાઓ અને એક્ટિવિટીઓ થતી હોય છે એના બધાના અકાઉન્ટિંગ ટ્રાન્ઝેક્શન્સ જે છે એ અલગ અલગ રીતે ચોપડે નોંધવામાં આવતા હોય છે. જેમાં તમે કદાચ વાર્ષિક હિસાબો શીખી ગયા હશો, પ્રેફરન્સ શેરના હિસાબો શીખી ગયા હશો, શેરના હિસાબો શીખી ગયા હશો, ડિબેન્ચરના હિસાબો શીખી ગયા હશો. એવી જ રીતે આ એ સંયોજનના હિસાબો છે. સંયોજનના હિસાબો એ શું છે? તો કે કોઈ પણ કંપની જ્યારે બીજી કંપનીને એક્વાયર્ડ કરે છે, બીજી કંપની સાથે પોતાનું અમાલગમેશન કરે છે, મર્જ કરે છે, તો એને સંયોજન કહેવામાં આવે છે. આ સંયોજન શું કામ થાય છે? બે કંપનીઓ એકબીજાની સાથે ભેગી થઈને કેમ ધંધો કરવાની ઈચ્છા ધરાવે છે? તો તેની પાછળના અમુક હેતુઓ હોય છે. એ હેતુઓ શું સાબિત કરે છે? તો કે એક કે જે પણ કંપની પોતાનો ધંધો કરવા માગે છે, એ કંપની જો પોતે જે ધંધો કરે છે એની સાથેનો જ સંલગ્ન ધંધો બીજી કોઈ કંપની કરતી હોય તો બે ધંધા બે ધંધાઓ ભેગા મળી અને એ ધંધો મોટા સ્વરૂપે વધુ સારી રીતે ધંધો કરી શકે. એક આ હેતુ હોય છે. બીજો હેતુ એ છે કે જે બે અલગ કંપની છે એ અલગ કંપનીના ઘણા બધા જે એક્સપર્ટ્સ છે, ઘણા બધા જે સ્કિલફુલ વ્યક્તિઓ છે, હોશિયાર વ્યક્તિઓ છે, એ બધા ભેગા મળી અને ધંધાનો વિસ્તાર વધુ સારી રીતે વધાવી શકે, એ એક હેતુ હોય છે. ખૂબ જ મોટા પ્રમાણમાં એસેટ્સ એલોકેશન્સ થઈ શકે, ખૂબ જ મોટા પ્રમાણમાં મિલકતો ભેગી મળી અને ઘણા મોટા પ્રમાણમાં એ ધંધો કરી શકાય, એ એક હેતુ હોઈ શકે. ખૂબ જ પ્રકારનો જે ધંધો છે, માર્કેટ શેર છે, જે પોતાનો ધંધો અમુક ચોક્કસ એરિયા પૂરતો સીમિત હોય, એની બદલે જો બે ધંધા ભેગા થાય તો એ એરિયા વધારી અને ખૂબ જ મોટા એરિયામાં એ ધંધો વિસ્તારી શકે, એ પણ એક હેતુ હોય છે. તો આવા ઘણા બધા હેતુઓને કારણે સંયોજન થતું હોય છે. સંયોજન એવું પણ હોઈ શકે કે એક જ પ્રકારનો ધંધો કરતા હોય એનો પણ સંયોજન થઈ શકે, અલગ અલગ પ્રકારનો આગળ પાછળનો ધંધો થઈ શકતો હોય. એટલે કોઈ એક કંપની સપોઝ માની લો કે કોઈ પણ પ્રકારની વસ્તુઓનું ઉત્પાદન કરતી હોય અને એ જે વસ્તુઓનું ઉત્પાદન કરતી કંપની જે છે એ એવી ધંધા એવા પ્રકારના ધંધાને એક્વાયર્ડ કરે અથવા તો એ ધંધાનો પોતાના ધંધામાં સમાવેશ કરે કે જે એ ધંધાનું રો મટીરિયલ સપ્લાય કરતી હોય, તો એવા ધંધાને એ એક્વાયર્ડ કરીને પોતાનામાં સમાવી અને સંયોજન કરે, તો આવું પણ હોઈ શકતું હોય. માની લો કે કોઈ એવી કંપનીનું પણ એક્વાયર્ડ કરે કે એ જે વસ્તુઓનું ઉત્પાદન કરે છે એ વસ્તુનું ઉત્પાદન કર્યા બાદ એ વસ્તુને માર્કેટ કસ્ટમર સુધી પહોંચાડવા માટેનું ડિસ્ટ્રીબ્યુશનનો આખો એક ધંધો કરતી કંપની હોય તો એ ધંધાને પણ એ એક્વાયર્ડ કરી શકે. તો એ ફોરવર્ડ ઇન્ટિગ્રેશન, બેકવર્ડ ઇન્ટિગ્રેશન જે કહે છે એ પણ આમાં આ એક પ્રકારના સંયોજનનો જ ભાગ છે. તો સંયોજનના હિસાબો આપણે વિદ્યાર્થી મિત્રો સમજવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ આપણે સંયોજનના હિસાબોમાં પ્રસ્તાવના જે છે એ સમજીએ કે કોઈ પણ પ્રકારની હરીફાઈ જે છે એ હરીફાઈ અને આગળ વધવાની નીતિ જે છે એવી ઘણી બધી પ્રકારની કંપનીઓની અલગ અલગ પ્રકારના પ્લાનિંગ હોય છે, અમુક અમુક પ્રકારના એના સ્ટ્રેટેજીસ હોય છે, વ્યૂહરચનાઓ હોય છે. એ વ્યૂહરચનાઓને ધ્યાનમાં રાખીને કંપની મહત્તમ ફાયદો મેળવવા માટે, મહત્તમ લાભ મેળવવા માટે, મહત્તમ વિસ્તારિત ક્ષેત્રો વધારવા માટે અને અમુક પ્રકારનું જે એકબીજાનો ધંધો હરીફાઈમાં એકબીજાનું નુકસાન કરવાને બદલે એ ધંધો સાથે મળી અને વિસ્તાર વધારીને સારામાં સારો રીતે ધંધો કરીને નફો વધારવાનો હેતુ સિદ્ધ કરવા માટે આ કંપનીઓ વચ્ચેનું જે પણ પ્રકારનું વિલીનીકરણ થાય છે અથવા તો એકબીજાની અંદરનો જે સમાવેશ થાય છે એ સમાવેશને સંયોજન કહેવામાં આવે છે. તો અહીંયા જે સંયોજન છે એ કોઈ પણ પ્રકારની કંપની જે છે એ એક કંપની બીજી કંપનીને એક્વાયર્ડ કરે અથવા તો બે કંપનીઓ ભેગી પડીને નવો ધંધો કરે અથવા તો કોઈ પણ કંપનીનું બીજી કંપનીની અંદર મર્જ થાય, સમાવેશ થઈ જાય, તો આ તમામે તમામ વસ્તુઓ જે છે એ સંયોજનના ભાગરૂપે કહી શકાય. કંપનીઓનું જે વિલીનીકરણ છે એ વિલીનીકરણ અમુક પ્રકારના સંભાવના અને અમુક પ્રકારની પોસિબિલિટીઝને કારણે થતું હોય છે. તો અહીંયા આપણે સૌ પહેલાં સંયોજન એ શું છે? તો કે સંયોજન જે છે એ બે કે તેથી વધુ કંપનીઓને ચાલુ ધંધાનું વિસર્જન કરી દે. એટલે જે પણ ધંધો ચાલુ હોય, એક કંપની જે છે એ કોઈ પણ પ્રકારનો ધંધો કરતી હોય એ કંપની અને બી કંપની જે છે એ પોતાનો કોઈ પણ પ્રકારનો ધંધો કરતી હોય, એ બે કંપનીઓ જે પોતાનો એક્ઝિસ્ટિંગ બિઝનેસનું જે ફોર્મેશન છે, જે કંપનીનું એસ્ટાબ્લિશમેન્ટ છે, જે સ્થાપના થયેલ છે, એ બે સ્થાપના થયેલી કંપનીનું પહેલાં તો વિલીનીકરણ કરી દેવામાં આવે. એટલે એ કંપનીઓને ડિઝોલ્વ કરવામાં આવે, કંપનીઓને બંધ કરવામાં આવે, વિસર્જિત કરવામાં આવે અને એ કંપનીને વિસર્જન કર્યા પછી નવી કંપનીની સ્થાપના કરવામાં આવે અને એ નવી કંપનીનું નામ જે છે એ સી કંપની એવું રાખવામાં આવે. તો આ જે કંપની જે છે એ કંપની જે સી કંપની નવી કંપની છે એ એ કંપનીની બધી મિલકતો અને દેવા લઈ લે અને બી કંપનીની બધી મિલકતો અને દેવા લઈ લે અને એને આધારે નવી સી કંપનીનું સ્થાપના કરવામાં આવે, તો આવી કંપનીને જે છે એ વિલીનીકરણ કહેવામાં આવે છે. અને કંપનીનું વિલીનીકરણ થયા બાદ જે સંયોજન કરી અને નવી કંપનીની જે સ્થાપના કરવામાં આવે છે એને સંયોજન કહેવામાં આવે છે. હવે આમાં જે કંપની એ કંપનીના એ મિલકતો અને દેવા લે છે અને બી કંપનીના મિલકતો અને દેવા લે છે, એની સામે જ્યારે સી કંપનીની જે સ્થાપના કરવામાં આવે છે એ વખતે સી કંપની જે છે એ જે કંપનીઓના મિલકતો અને દેવા લઈ લે છે તેની સામે એ લોકોને નવી કંપની એટલે સી કંપનીમાં શેર્સ આપવામાં આવે છે. એની સાથે સાથે અમુક પ્રકારના પ્રેફરન્સ શેર્સ, ડિબેન્ચર્સ, જે પણ પ્રકારનું કંપનીઓનું સંયોજન કરતી વખતે, જે ધંધાના ખરીદી કરતી વખતે જે પણ પ્રકારના હેતુઓ અથવા તો જે પણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સની લેવડ દેવડ કરવાનું નક્કી કરવામાં આવ્યું હોય તે ઇન્સ્ટ્રુમેન્ટ્સ અથવા તો તે પ્રકારના સ્ટોક્સ એમને આપવામાં આવે છે. પછી એ ઇક્વિટી શેરના સ્વરૂપમાં હોઈ શકે, પ્રેફરન્સ શેરના સ્વરૂપમાં હોઈ શકે, ડિબેન્ચરના સ્વરૂપમાં હોઈ શકે યા તો અન્ય કોઈ પણ પ્રકારના સ્વરૂપમાં હોઈ શકે. તો એ જે પણ મિલકતો અને દેવા લેવામાં આવે છે એની સામે એમને આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપવામાં આવે છે. તો આ જે છે એ સંયોજન છે. સમાવેશ એ છે કે સમાવેશ એટલે જ્યારે કોઈ પણ કંપનીનું વિલીનીકરણ થાય છે ત્યારે એક સ્વરૂપ એવી રીતે સમાવેશના સ્વરૂપમાં પણ જાણીતું છે, જેમાં એક જે કંપની જે છે સદ્ધર કંપની એ બીજી કંપનીને પોતાની કંપનીમાં સમાવી લે છે. ઉપર જ્યારે સંયોજન સમજ્યા તેમાં શું હતું કે જે બે કંપની હતી એ બંને કંપનીનું વિલીનીકરણ થાય છે, એટલે બંને કંપનીઓ જે છે એ વિસર્જિત થાય છે અને નવી કંપનીનો સમાવેશ, નવી કંપનીનું એસ્ટાબ્લિશમેન્ટ થાય છે, નવી કંપનીની સ્થાપના કરવામાં આવે છે, એને આપણે સંયોજન કહીએ છીએ. જ્યારે સમાવેશમાં કેવું છે, જ્યારે કોઈ પણ કંપની જે સદ્ધર કંપની છે એ બીજી કંપનીને પોતાનામાં સમાવેશ કરે છે તો એ સમાવેશનો ભાગ કહેવામાં આવે છે. એટલે કંપનીઓ જે છે એ ધંધાની ખરીદી એટલે કે પરસ્પર બે કે તેથી વધુ કંપનીઓનો કરાર ને સમજૂતી જે છે એ સાધીને કાનૂન જે કહે છે અથવા તો જે પણ પ્રકારના લીગલ એસ્પેક્ટ્સ છે, લીગલ લોસ છે, એને ધ્યાનમાં રાખીને જ્યારે બે કંપનીઓ વચ્ચે કોઈ પણ પ્રકારના સમાવેશ અથવા સંયોજનના સ્વરૂપે એનું નવું એસ્ટાબ્લિશમેન્ટ થાય છે તેને કંપનીઓના વિલીનીકરણના હિસાબો કહેવામાં આવે છે. હવે આ જે પણ પ્રકારના સમાવેશ અથવા સંયોજન થાય છે એમાં ઘણા બધા પ્રકારના અકાઉન્ટિંગ આસ્પેક્ટ્સ હોય છે, એમાં ઘણા બધા પ્રકારના નાણાકીય વ્યવહારો થાય છે અને એ જે નાણાકીય વ્યવહારો અને નામાને લગતા વ્યવહારો થાય છે એના ચોક્કસ હિસાબો ધંધામાં લખવામાં આવે છે અને એ જે લખવા ધંધામાં હિસાબો લખવામાં આવે છે જેને આપણે અહીંયા આ ચેપ્ટરમાં સમજવાની કોશિશ કરીશું. કંપનીઓના સંયોજન અને સમાવેશ સ્વરૂપે વિલીનીકરણ અને ધંધાના ખરીદીના હેતુઓ.
તો જે પણ સંયોજનને સમાવેશ કરતી વખતે જે વિલીનીકરણ થાય છે અને એ વિલીનીકરણ વખતે જે મુખ્ય હેતુઓ છે ધંધાના ખરીદીના, એમાં સૌથી પહેલાં જે પહેલો હેતુ જે છે એ મોટા કદના એકમના લાભો. તો મોટા કદના એકમોના લાભનો સૌથી મહત્વનો બાબત એ છે કે જે બે ધંધાઓ જે છે એ બે ધંધાઓ જુદા જુદા રીતે પોતાના વ્યવહારો અને પોતાનો ધંધો કરતા હોય છે. માની લો કે બે ધંધા એક જ પ્રકારનો ધંધો કરતા હોય છે, તો એ બંને ભેગા થાય તો નેચરલી છે કે જે સ્વરૂપ અત્યારે જે છે એમનું, જે બે અલગ અલગ ધંધા છે એ બંનેનું સ્વરૂપ નાનું છે, બંનેનું જે કાર્યક્ષેત્ર છે એ પણ કદાચ એનું નાનું છે, એ અમુક ચોક્કસ એરિયાની અંદર જ પોતાના વ્યવહારો કરે છે, અમુક ચોક્કસ ઉત્પાદન કરે છે, એમની ઉત્પાદનની જે ક્ષમતા છે એ પણ અમુક લિમિટેડ છે. તો આ બધી જે લિમિટેશન્સ છે, આ બધી મર્યાદાઓ છે, એ મર્યાદાઓને ઓછી કરવા માટે અને બે ધંધા ભેગા મળી અને ખૂબ જ મોટા પ્રમાણમાં ઉત્પાદન ક્ષમતા વધારવા માટે, મૂડીનું પ્રમાણ વધારવા માટે, પોતાના ધંધાની કાર્ય કાર્યક્ષેત્ર વધારવા માટે અને જે સ્વરૂપ છે એ સ્વરૂપને, જે નાનું સ્વરૂપ છે બે ધંધાઓનું, એના બદલે ખૂબ જ મોટા સ્વરૂપમાં એ ધંધો વિસ્તારવા માટે આ પ્રકારનું સંયોજન કરવામાં આવે છે અથવા તો આ પ્રકારનો સમાવેશ કરવામાં આવે છે. તો આ મોટા કદના એકમનો એક લાભ હોઈ શકે, એ એક હેતુ, મુખ્ય હેતુ છે. પરસ્પર હરીફાઈ દૂર કરવા માટે, હમણાં આગળ જ જ્યારે કીધું ત્યારે એમાં એક હેતુ એ પણ હોઈ શકે કે જ્યારે એ બે ધંધા કામ કરે છે ત્યારે એવું પણ બને છે કે એ પોતપોતાના કાર્યક્ષેત્રમાં પણ કરતા હોય અથવા તો એકબીજાના કાર્યક્ષેત્રમાં પણ કરતા હોય. જો એ એકબીજાના કાર્યક્ષેત્રમાં કોઈ પણ પ્રકારનો ધંધો કરતા હોય તો એ લોકોની વચ્ચે એક ચોક્કસ હરીફાઈ હોય છે અને જે હરીફાઈ છે એ હરીફાઈને કારણે એ લોકો અમુક પ્રકારનો ધંધો પોતાનો વિસ્તારી શકતા નથી યા તો એમને હરીફાઈનો સામનો કરવો પડે છે. તો આ જ્યારે સંયોજન અથવા સમાવેશ થાય છે ત્યારે એમના વચ્ચેની હરીફાઈ દૂર થાય છે. એ હરીફાઈ દૂર કરી અને પોતાનો ધંધો વિસ્તારી શકે છે. ખર્ચ ઘટાડવા માટે, આ ખર્ચ કઈ રીતે ઘટાડી શકાય? તો આ ખર્ચ જે ઘટાડવાનો આવે એમાં અમુક પ્રકારનો મિલકતોનો ખર્ચ હોય છે, અમુક પ્રકારનો ડિસ્ટ્રીબ્યુશન એક્સપેન્સીસ હોય છે, ઉત્પાદન ક્ષમતા જે છે એ ચોક્કસ લેવલથી વધુ વધારવા માટે તમારે એ પ્રકારનો કાચો માલની વ્યવસ્થા કરવી પડે, અથવા તો જો સર્વિસ સેક્ટરમાં હો, તમે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય તો સેવાકીય પ્રવૃત્તિઓ માટે એ પ્રકારની નવી નવી ઓફિસો અમુક એરિયામાં ખોલવી પડે અને એ પ્રકારના તમારે એડમિનિસ્ટ્રેટિવ એટલે વહીવટી ખર્ચાઓ પણ કરવા પડે. તો જ્યારે તમે બે ધંધા ભેગા કરો તો અમુક પ્રકારના જે ખર્ચાઓ છે એ ખર્ચાની અંદર પણ ઘણો ઘટાડો થાય છે, જેમાં વહીવટી ખર્ચાઓમાં પણ ઘટાડો થાય છે, એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સીસ જે છે એ પણ તમારો જે કંટ્રોલ થાય છે, સાયમલ્ટેનિયસલી તમારો ડિસ્ટ્રીબ્યુશન એક્સપેન્સીસ જે છે એ પણ વેચાણ વિતરણ ખર્ચા છે એ પણ ઘટાડો થાય છે અને ઘણા પ્રકારના મિલકતો ખરીદીને લગતા ખર્ચાઓ પણ જે છે એ ઘટાડો થાય છે. તો આમાં ચોક્કસ પ્રકારના ખર્ચના ઘટાડાનો એક હેતુ પણ સંયોજન અને સમાવેશનો છે. સામૂહિક શક્તિનો લાભ લેવા માટે, એટલે બંને કંપનીના જે હોશિયાર કર્મચારીઓ છે, અધિકારીઓ છે અને જે પણ પ્રકારના એના એક્સપર્ટ સ્કિલ વ્યક્તિઓ છે છે એ વ્યક્તિઓ ભેગા મળીને ધંધા માટે સાચા નિર્ણયો લઈ શકે છે, સારા નિર્ણયો લઈ શકે છે. એટલે કે સંયોજન કરવાથી જે એકબીજાની સામેની હરીફાઈને લગતા જે નિર્ણયો કરવાના થાય એની બદલે એ બંને એક જ ડિરેક્શનમાં ધંધાનો વિસ્તાર અને વિકાસ કરવા માટેના નિર્ણયો કરી શકે છે. એટલે પોઝિટિવ એટીટ્યૂડ સાથે આગળ ધંધો વિસ્તારવા માટેના નિર્ણયો લઈ શકે છે. વિલીનીકરણ અને ધંધાની ખરીદી સ્વરૂપે થતા સંયોજન અને સમાવેશની વિવિધ પ્રક્રિયાઓ. આમાં અમુક પ્રકારની એક પ્રોસેસ છે જે પ્રોસેસને એ લોકોએ ફોલો કરવાની હોય છે. આપણે વન બાય વન પ્રોસેસ સમજતા જઈએ. સૌ પ્રથમ આ માટે સંબંધોની સંચાલન મંડળ દ્વારા સંયોજન જોડાણ માટેની પૂર્વ શરતો અને સમજૂતીઓ તૈયાર કરવામાં આવે. એટલે જ્યારે જે બે કંપનીઓ વચ્ચે સંયોજન થવાનું હોય, એ સંયોજન થતા પહેલા જે શરતો નક્કી કરવામાં આવે છે કે આ સંયોજન કેવી રીતે કરવામાં આવશે, એ સંયોજનના કયા કયા પ્રકારના નિયમો હશે, એમાં કેટલી મિલકતો લેવામાં આવશે, કેટલા દેવા લેવામાં આવશે, કયા પ્રકારના મિલકતો અને દેવાની સામે જે પણ સામે ઇક્વિટી શેર આપવાના હોય કે પ્રેફરન્સ શેર આપવાના હોય કે ડિબેન્ચર આપવાના હોય તો એ એનું પ્રમાણ કેટલું રહેશે, આમાં કોણ કયા પ્રકારના હોદ્દાનો ભાગ ભજવશે, કયા પ્રકારની વહીવટી પ્રોસેસ કરવામાં આવશે, કાર્યવાહી કરવામાં આવશે. તો આ તમામ પ્રકારના નિર્ણયો જે છે એ પૂર્વ શરતો અને સમજૂતીઓ એમાં તૈયાર કરવામાં આવે છે. સંયોજન અને જોડાણની યોજનાને લગતી સંબંધિત જે ટ્રિબ્યુનલની મંજૂરી હોય છે, આમાં કોઈ પણ પ્રકારનું અમાલ્ગમેશન જ્યારે કરવામાં આવે, સંયોજન કરવામાં આવે, ત્યારે એ સંયોજન કરવા માટે તમારે એના ચોક્કસ કોર્ટની મંજૂરી લેવાની હોય છે. એ કોર્ટની મંજૂરીની સાથે સાથે તમારે સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયાની પણ મંજૂરી લેવાની હોય છે. આ બધી પૂર્વ મંજૂરીઓ મળ્યા બાદ, એ જ ડિપાર્ટમેન્ટની મંજૂરી મળ્યા બાદ અને સાયમલ્ટેનિયસલી તમારે જો મેમોરેન્ડમ ઓફ એસોસિએશન બનાવેલું છે, એ મેમોરેન્ડમ ઓફ એસોસિએશનની અંદર પણ જરૂરી મુજબના સુધારા વધારા, સંયોજનને આધારે જે પણ સુધારા વધારા કરવાના હોય છે એ સુધારા વધારાને પણ તમારે આમાં ધ્યાનમાં રાખવાના હોય છે. અને એ સુધારાઓને ધ્યાનમાં રાખ્યા બાદ જે પણ નવું મેમોરેન્ડમ ઓફ એસોસિએશન બને છે એને આધારે તમારે આગળ સંયોજનની પ્રક્રિયાઓ કરવાની હોય છે. ફેરબદલી આપનાર કંપનીઓનું વિસર્જન થાય છે અને તેની બધી મિલકતો અને દેવાઓ, જવાબદારીઓ ફેરબદલ લેનાર કંપની હસ્તગત અને સંભાળે છે. એનો મતલબ શું થયો કે અગાઉ મેં તમને જેમ કહ્યું તેમ કે એ અને બી કંપની છે, એ બંને કંપની જે છે એ વિસર્જિત કરવામાં આવે છે અને એ વિસર્જિત કર્યા બાદ જે નવી કંપનીઓનું સ્થાપન કરવામાં આવે છે તે નવી કંપનીઓની જે સ્થાપના કરવામાં આવે છે એનું એસ્ટાબ્લિશમેન્ટ કરવા વખતે જે પણ મિલકતો અને દેવા જૂની કંપનીઓના છે એ નવી કંપની લઈ લે છે અને એની સામે નવી કંપની પોતાના નવા શેર્સ, ડિબેન્ચર્સ, પ્રેફરન્સ શેર્સ અને અન્ય જે પણ કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એ ઇન્સ્ટ્રુમેન્ટ્સ એની જૂની કંપનીઓની મિલકતો અને દેવાની સામે અમુક ચોક્કસ પ્રમાણ જે નક્કી કરવામાં આવેલું હોય એ પ્રમાણે આપવામાં આવે છે. એ જે પ્રમાણ પણ આની અંદર નક્કી કરવામાં આવે છે. પછી આગળની જે શરત જે છે તે ફેરબદલી આપનાર કંપનીના શેર હોલ્ડર્સ રચાયેલી નવી કંપનીની જરૂરિયાત મુજબ પોતાના શેર ઇસ્યુ કરે છે, એટલે અમુક ચોક્કસ ઇક્વિટી નક્કી કરવામાં આવે છે. એટલે એ પણ એક વિલીનીકરણનો નિયમનો ભાગ છે. જે પણ પ્રોસેસ કરતી વખતે એની કેટલી મિલકતો અને દેવા બંને કંપનીઓના આવે છે અને એને આધારે કેટલા નવા શેર્સ બહાર પાડવા પડશે અથવા તો કેટલા શેર્સ શેર મૂડી રાખવી પડશે, એ શેર મૂડીનું પ્રમાણ પણ એ નક્કી કરવામાં આવે છે. અહીંયા એક ઉદાહરણ આપની સમક્ષ છે કે વિલીનીકરણ જે છે એ વિલીનીકરણમાં જે સંયોજનનો ભાગ જે છે, આપણે અહીંયા અત્યારે સંયોજન સમજી રહ્યા છીએ, તો સંયોજન એ કેવી રીતે શક્ય બને? તો તમને ઉદાહરણ તરીકે એક આપ્યું છે, એ કંપની છે અને બી કંપની છે. જે એ કંપની અને બી કંપની છે એ બે કંપનીઓ અત્યારે પોતાનો ધંધો વેચી રહી છે, એટલે કે વિલીનીકરણ પામતી કંપની છે. જે કંપની પોતાનો અત્યારે ધંધો ચલાવે છે અને અત્યારે એ બે કંપની એવું નક્કી કરે છે કે આપણે બંને કંપની વિલીનીકરણમાં જશું અને આપણે આ બંને કંપની ભેગી કરી અને એક નવી કંપનીની સ્થાપના કરશું. જે નીચે બતાવે છે ઉદાહરણ પ્રમાણે, જે સી કંપની જે છે એ નવી કંપની છે, એટલે કે ધંધો અત્યારે નવો ધંધો ખરીદે છે, નવો ધંધો બનાવે છે. આમ વિલીનીકરણ પામતી જે કંપની છે એ અને બી છે, જે બંને કંપનીઓ પોતાનું વિલીનીકરણ કરી રહી છે અને નવી સ્થાપિત જે કંપની જે છે ખરીદનાર છે, નીચે ધંધો વેચનાર નહીં, ધંધો ખરીદનાર કંપની જે છે એ સી કંપની છે. આમ નવો ધંધો જે સ્થાપિત, નવો ધંધો જે બનાવે છે એ સી કંપની છે. આમ એ અને બી વિલીનીકરણ થાય છે અને સી જે છે એ નવી કંપની એસ્ટાબ્લિશ થાય છે. સંયોજનના જે હિસાબો છે એ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ફોર્ટીન પ્રમાણે લખાય છે. તો અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ફોર્ટીન શું છે, એ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ફોર્ટીન જે છે એ કેવી રીતે અસ્તિત્વમાં આવ્યો, એના માટે શું પ્રોસેસ થઈ, એનું આપણે થોડું ટૂંકમાં સમજીએ. તો સૌથી પહેલાં ઓગણીસો ને ત્ર્યાસીમાં હિસાબી ધોરણ આપવામાં જ્યારે આવ્યું હતું એ હિસાબી ધોરણ ચૌદ જે છે એ એમને વિડ્રો કરી લીધેલું હતું. ઓક્ટોબર ઓગણીસો ને ચોરાણુંમાં અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ફોર્ટીન જે છે એ અકાઉન્ટિંગ ફોર અમાલગમેશન એટલે કે સંયોજનના હિસાબો માટે બહાર પાડેલું હતું. એક ચાર બે એક ચાર ઓગણીસો ને પંચાણુંમાં અમલી બને તે રીતે કંપનીના નિયમો અનુસાર સંયોજનના હિસાબો કેવી રીતે લખવા એની જોગવાઈઓ ફરજિયાત રૂપે કરવામાં આવી અને એને આધારે એમાં જે પણ પ્રકારના સુધારા વધારા કરવાની જરૂર પડી અને એ સુધારા વધારાને આધારે જ્યારે કંપનીના કંપની લો બે હજાર તેર આવ્યો અસ્તિત્વમાં, ત્યારે કંપની લો બે હજાર તેરના આધારે એ ધોરણ ચૌદ મુજબ હિસાબી કામગીરી કરવાની આવી અને એમાં ચોક્કસ કંપની ધારાની કલમ બસો ત્રીસથી સાડત્રીસ મુજબ જે મિલકતો અને દેવાની ફેરબદલી કરવાની છે સંયોજનના હિસાબોમાં અથવા તો સંયોજન કરતી વખતે, અમાલગમેશન કરતી વખતે એની ક્લોઝ બસો ત્રીસથી બસો ને સાડત્રીસ company law two thousand thirteen, જે નવો કંપની લો બે હજાર તેરમાં આવ્યો, એમાં એનું સ્પેસિફિકેશન, એના ચોક્કસ ગાઈડલાઇન્સ એમાં આપવામાં આવી અને એને આધારે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ફોર્ટીન પ્રમાણે તમારે આ સંયોજનના હિસાબો લખવાના આવ્યા. National Advisory Committee on Accounting Standard સાથે ચોક્કસ પ્રકારના સુધારા વધારા કર્યા અને એ સુધારા વધારાના આધારે બે હજાર સોળમાં ફરીથી અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ફોર્ટીન રિવાઇઝ થઈને અસ્તિત્વમાં આવ્યો અને એ તમને આપણી સમક્ષ મૂકવામાં આવ્યો. ભારતીય હિસાબી ધોરણ ચૌદ મુજબ જે અમુક ચોક્કસ જે પારિભાષિક શબ્દો છે જે સંયોજનના હિસાબોમાં સમજવા ખૂબ જ અગત્યના છે, તેમાં સૌથી પહેલો જે શબ્દ જે છે એ સંયોજન છે. સંયોજન એટલે બે અસ્તિત્વ, બે ચાલુ કંપનીઓનું વિલીનીકરણ થઈ અને નવી કંપનીની સ્થાપના થાય અને એ બે કંપનીઓ વિલીનીકરણ પામતી કંપની એક નવી કંપનીની સ્થાપના કરીને તેમાં પોતાનું વિલીનીકરણ કરીને નવી કંપની સ્થાપે એને સંયોજન કહેવામાં આવે છે. એટલે બે વિલીનીકરણ પામતી કંપનીઓમાંથી એક નવી કંપનીની સ્થાપના એ સંયોજન છે. ફેરબદલી આપનાર કંપની એટલે જે કંપની વિલીનીકરણ પામતી હોય, એટલે ધંધો વેચનાર હોય, એ ફેરબદલી આપનાર કંપની કહેવાય. અને ફેરબદલી લેનાર કંપની એટલે જે કંપની નવી અસ્તિત્વમાં આવતી હોય અને વિલીનીકરણ પામતી કંપનીઓને ખરીદતી હોય એને ફેરબદલી લેનાર કંપની કહેવાય. અનામત એટલે જે પણ વિલીનીકરણ પામતી કંપનીઓ છે એ વિલીનીકરણ પામતી કંપનીઓ પાસે વણવપરાયેલો નફો હોય, અનામતો અલગ પ્રકારની હોય, ઘણી કંપનીઓ પાસે અમુક પ્રકારના ઘસારા ભંડોળ હોય કે ડિબેન્ચર રિડમ્પશન ભંડોળ હોય કે એવા ઘણા બધા પ્રકારના ભંડોળ હોય, કર્મચારી ફંડ હોય, જે વણવપરાયેલું હોય, તો આવા જે પણ વણવપરાયેલા નફામાંથી અલગ રાખેલા ફંડ હોય એને અનામત કહેવામાં આવે છે. વાજબી મૂલ્ય એટલે વિલીનીકરણ પામતી જે કંપની છે એ બંને વિલીનીકરણ પામતી કંપનીઓની સામે જે ચોક્કસ પ્રકારની ઇક્વિટી અથવા તો એના અમુક ઇન્સ્ટ્રુમેન્ટ્સ, પ્રેફરન્સ કે ડિબેન્ચર સામે આપવામાં આવે, જે પણ મિલકતો અને દેવા લેવામાં આવે અને એની સામે જે પણ ચોક્કસ રકમના ઇક્વિટી અને અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપવામાં આવે, એ જે રકમ નક્કી કરવામાં આવે એને એનું વાજબી મૂલ્ય, એટલે કે જે મિલકતોની કિંમત હોય, બજાર મૂલ્ય હોય, એની સામે જે દેવાનું મૂલ્ય હોય એ દેવાનું મૂલ્ય બાદ કરતાં જે રકમ આવે એને એની વાજબી મૂલ્ય કહેવામાં આવે છે. ભારતીય હિસાબી ધોરણ ચૌદ અનુસાર સંયોજનનું જે સ્વરૂપ છે એ બે રીતે છે. એક વિલીનીકરણ સ્વરૂપનું સંયોજન છે અને બીજી ખરીદી સ્વરૂપનું સંયોજન છે. એટલે વિલીનીકરણનું જે સંયોજનનું સ્વરૂપ જે છે એમાં વિલીનીકરણ પામતી જે કંપનીઓ જે છે એ વિલીનીકરણ પામતી વખતે શું શું મિલકતો અને દેવા આપી દેશે એના આધારે એનું સંયોજન નક્કી થાય છે. અને ખરીદી સ્વરૂપના સંયોજનમાં જ્યારે નવી કંપની જે છે એ એ આખી કંપની ખરીદી લે, એની સામે કયા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપશે, કયા પ્રકારના શેર્સ આપશે અને એ કયા પ્રમાણમાં આપશે, કેટલા ઇક્વિટી આપશે, કેટલા પ્રેફરન્સ આપશે, કેટલા ડિબેન્ચર આપશે, કેટલી રોકડના રૂપમાં આપશે, એનો જે સ્વરૂપ જે છે એને ખરીદીનું સ્વરૂપ કહેવામાં આવે છે. આમ જે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ફોર્ટીન જે છે એમાં સંયોજનના જે હિસાબો જે છે એ બે રીતે પોસિબલ છે. એક જે છે એ વિલીનીકરણના સ્વરૂપમાં પોસિબલ છે અને બીજા જે છે એ ખરીદીના સ્વરૂપમાં પોસિબલ છે. ધંધાની જે ખરીદ કિંમત છે એ કઈ રીતે તમે ધંધાની ખરીદ કિંમત નક્કી થઈ શકે? તો કે ધંધાની જે ખરીદ કિંમત છે એ ચોખ્ખી મિલકતની દ્રષ્ટિએ પણ નક્કી થઈ શકે. એ ચોખ્ખી મિલકતની પદ્ધતિ શું છે? તો કે ચોખ્ખી મિલકતની પદ્ધતિ જે છે એ કોઈ પણ કંપની જે વિલીનીકરણ પામતી હોય એની કુલ મિલકતો, એટલે મિલકત મિલકત અને લેણાની બાજુમાં જે મિલકતો આપવામાં આવેલી છે એની જે ચોખ્ખી મિલકતો છે, વાસ્તવિક મિલકતો, એ ચોખ્ખી મિલકતો જે છે એનો સરવાળો કરવામાં આવે અને એમાંથી અમુક ચોક્કસ દેવાઓ બાદ કરવામાં આવે અને એ જે તફાવતની રકમ આવે એને ચોખ્ખી મિલકત કહેવામાં આવે છે. તો આ એક ચોખ્ખી મિલકતની પદ્ધતિ છે. અવેજ પદ્ધતિ એટલે કઈ પદ્ધતિ છે? તો કે અવેજ પદ્ધતિ એટલે કોઈ પણ પ્રકારની કંપની જે છે, જે ખરીદ કિંમત મેં આગળ કીધું એ પ્રમાણે વિલીનીકરણ પામતી કંપનીને જે નવી કંપની જે જે ખરીદતી હોય અને એ ખરીદીમાં જે અવેજના સ્વરૂપમાં જે પણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપતા હોય, જે શેર્સ આપતા હોય, જે ડિબેન્ચર્સ આપતા હોય, જે અન્ય કોઈ પણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપતા હોય, તો એ જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપતા હોય એનો જે સરવાળો છે એ અવેજ કહેવામાં આવે છે. એટલે એ એને અવેજની પદ્ધતિ કહેવામાં આવે છે. આપેલ કુલ રકમની પદ્ધતિ એટલે એક લમસમ રકમ નક્કી કરી દેવામાં આવે કે હું આખો ધંધો ખરીદી લઉં છું અને આ ધંધો ખરીદી લેવામાં હું આ રકમ તમને આપવામાં આવશે, તો એ જે રકમ જે છે એને આપેલ કુલ રકમની પદ્ધતિ કહેવામાં આવે છે. પહેલી અને જે બીજી પદ્ધતિ જે છે એ સંયોજનના હિસાબોમાં વધુ સરળ અને વધુ ઉપયોગી અથવા તો વધુ પ્રચલિત પદ્ધતિઓ છે, જેને આધારે સંયોજનના હિસાબો લખાઈ રહ્યા હોય છે. હવે જે છે એ બહુ જ મહત્વનો પાર્ટ આવે છે. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ફોર્ટીન પ્રમાણે ચૌદ મુજબ જે પણ પ્રકારના સંયોજનના હિસાબોમાં નાણાકીય વ્યવહારો થાય છે અને એ નાણાકીય વ્યવહારોની ચોક્કસ હિસાબી નોંધ લખવાની હોય છે, અને એ જે હિસાબી નોંધ લખવાની હોય છે એ હિસાબી નોંધ કઈ રીતે લખી શકાય, તો એની આમનોંધ શું છે એ આમનોંધ આપણે અહીંયા સમજવા જઈ રહ્યા છીએ. અહીંયા આમનોંધ તમારી સમક્ષ જે છે એ સૌથી પહેલાં આપણે ધંધો જે વેચનાર છે, એટલે મેં હમણાં ઉપર જે મોડલ તમને સમજાવ્યું હતું કે જે સંયોજન છે એમાં બે કંપનીઓ જે છે એ બંને કંપની વિલીનીકરણ પામે છે અને એને કોઈ એક નવી કંપનીના ફોર્મમાં રજૂ કરવામાં આવે છે, એટલે નવી કંપની એને ખરીદી લે છે. તો જે નવી કંપનીની સ્થાપના કરવામાં આવે છે એ ખરીદનાર છે અને જે વેચનાર બે કંપનીઓ છે એ વિલીનીકરણ પામતી કંપનીઓ છે. આપણે સૌ પ્રથમ જે આમ નોંધ છે એ વિલીનીકરણ એટલે કે વેચનાર જે કંપનીઓ છે એની ચોપડામાં શું આમ નોંધો થશે એ સમજવાની કોશિશ કરીએ. તો સૌથી પહેલી જે વ્યવહાર જે છે એમાં માલ મિલકતોના જે ખાતા જે છે એ બંધ કરવાની આમ નોંધ છે. હવે માલ મિલકતના ખાતા બંધ કરવાનો મતલબ શું થાય? તો કે જે પણ વિલીનીકરણ પામતી કંપની છે, સપોઝ આપણે એ કંપની એવું ઉદાહરણ લઈએ તો એ કંપની જે છે એ વિલીનીકરણ પામતી કંપની છે, બી પણ વિલીનીકરણ પામતી કંપની છે. તો આ બંને કંપની જે છે એ પોતાનો ધંધો વેચી રહી છે, એટલે ધંધો બંધ કરવા જઈ રહી છે. તો એ ધંધો બંધ કરતી વખતે એની પાસે જે પણ પ્રકારની માલ મિલકત છે એ માલ મિલકતને એટલે કે મિલકતોને એ શું કરે છે? માલ મિલકત નિકાલ ખાતામાં લઈ જાય છે. જ્યારે માલ મિલકત નિકાલ ખાતામાં લઈ જાય તો આ બધી જ મિલકતો જે છે એ મિલકત અને લેણા બાજુ લખેલી હોય છે, એટલે કે એ બધાની ઉધાર બાકી છે. તો આ બધી જ ઉધાર બાકીને તમારે શું કરવાની છે? જમા કરી દેવાની છે. એટલે એ બધી મિલકતોના ખાતા બંધ થઈ જશે. અને એને આપણે કયા ખાતામાં લઈ જઈએ છીએ? તો કે માલ મિલકત નિકાલ ખાતામાં લઈ જઈએ છીએ. શું કામ માલ મિલકત નિકાલ ખાતામાં લઈ જઈએ છીએ? કારણ કે આ બધી મિલકતોનો નિકાલ થઈ રહ્યો છે. શું કામ નિકાલ થઈ રહ્યો છે? કારણ કે નવી કંપની આ બધી મિલકતોને ખરીદી રહી છે. એટલે પહેલી આમ નોંધ આવશે કે જે પણ મિલકતો છે એને માલ મિલકત નિકાલ ખાતે લઈ જવા માટે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે જે તે મિલકતો ખાતે, એટલે જે મિલકતો નવી કંપની લઈ જતી હોય એ બધી જ મિલકતો માલ મિલકત નિકાલ ખાતે પહેલા આ એક આમ નોંધથી લઈ જવામાં આવે છે. અથવા તો જે નહીં લઈ જતી હોય એનું પણ આવશે, પણ એ આપણે આગળ સમજીશું. અત્યારે જેટલી પણ મિલકતો લઈ જાય છે બધી જ મિલકતોને માલ મિલકત નિકાલ ખાતે આપણે લઈ ગયા. એવી જ રીતે દેવાઓ, જે પાકું સરવૈયું છે એ પાકા સરવૈયામાં દેવા બાજુ જેટલા પણ દેવાઓ નવી કંપની એ જૂની કંપનીના લઈ જાય છે એ બધાને પણ માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવે છે. તો એમાં શું થશે? તો કે દેવાની બધાની જમા બાકી હોય છે. હવે એ બધા જ દેવાઓ જે છે એ તમે ક્યાં લઈ જાઓ છો? માલ મિલકત નિકાલ ખાતે લઈ જાઓ છો. તો દેવાઓની જમા બાકી હોય તો જો એ લઈ જાય તો દેવાના ખાતા બંધ કરવા પડે, એટલે દેવા ખાતે ઉધાર થાય, એટલે દેવા ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. આમ એ બીજી આમ નોંધ થાય છે. ત્રીજી આમ નોંધ કરીએ ખરીદ કિંમત. મેં અગાઉ સમજાવ્યું તેમ કે આ અવેજીની રકમમાં નવી કંપની આ બંને કંપનીઓને એના જે માલ અને મિલકત અને દેવા જે લે છે એની સામે એ તમને અવેજીના સ્વરૂપમાં એક ખરીદ કિંમત ચૂકવે છે. એ કોણ ચૂકવે છે? તો કે ખરીદનાર કંપની ચૂકવે છે. તો ખરીદનાર કંપની આપણને ચૂકવે એટલે ખરીદનાર કંપની ખાતે ઉધાર થાય અને માલ મિલકત નિકાલ ખાતે જમા થાય, કારણ કે એ ખરીદ કિંમત જે છે એ માલ મિલકત નિકાલ ખાતે જમાના સ્વરૂપમાં આવશે. એ કોણ આપશે? તો કે ખરીદનાર કંપની આપશે. એટલે ખરીદનાર કંપની ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. આમ એની ત્રીજી આમ નોંધ છે. ચોથી આમ નોંધ જે છે એ નવી કંપની જે મિલકતો નથી સંભાળતી, મેં હમણાં જ તમને ઉપર કીધું કે જેટલી મિલકતો લઈ જાય છે એ બધી ઉધાર કરી દીધી માલ મિલકત નિકાલ ખાતે. એવી રીતે જેટલા દેવા લઈ જાય છે એ પણ બધા માલ મિલકત નિકાલ ખાતે તમે જમા કરી દીધા, ટ્રાન્સફર કરી દીધા, બધા ફેરબદલી કરી દીધા. પરંતુ અમુક મિલકતો અને દેવા એવા પણ હોય છે કે જે નવી મિલકતો કદાચ ન પણ લઈ જાય, નવી કંપની ન પણ લઈ જાય, તો એવી કંપનીઓને પણ, એવી મિલકતોને પણ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કરી અને એ જે તે મિલકત ખાતે જમા કરવામાં આવે છે. અને પછી એ બધી મિલકતો શું કરવામાં આવે છે? જૂની કંપની દ્વારા જ વેચી દેવામાં આવે છે. તો એની સામે જે રોકડ ઉપજે છે એ રોકડ કે બેંક ખાતે ઉધાર કરી અને માલ મિલકત નિકાલ ખાતે જમા કરવામાં આવે છે. તો આ જે નવી કંપનીઓ જે મિલકતો નથી લઈ જતી એની વાત છે. મિલકતોની બરોબર વ્યવસ્થા કરવામાં આવે, જે પણ બેંક જે છે એ બેંક ખાતે ઉધાર કરી અને મિલકત ખાતે જમા કરવામાં આવે છે, કારણ કે મિલકતો તમે વેચો છો એટલે મિલકતોનું ખાતું તમે એડજસ્ટ કરો છો. અહીંયા માન લો કે નુકસાન જાય તો એ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કરી અને મિલકત ખાતે નુકસાન જમા કરવામાં આવે છે. માન લો કે નફો થાય તો મિલકત ખાતે ઉધાર કરી અને માલ મિલકત નિકાલ ખાતે જમા કરવામાં આવે છે. જે પણ મિલકત તમારી પાસે છે, એટલે માન લો કે ચોપડે મિલકત કદાચ તમારી પાસે કોઈ પણ પ્રકારનું ફર્નિચર છે જે એક લાખ રૂપિયાની કિંમતનું છે, જે નવી કંપની નથી લઈ જતી. હવે એ નવી કંપની નથી લઈ જતી તો તમારે શું કરવાનું છે? એ ફર્નિચરને તમારે માલ મિલકત નિકાલ ખાતે લઈ જઈને મિલકત ખાતું ઊભું કરવાનું છે. હવે એ ફર્નિચર જે છે એ નવી કંપની તો લઈ નથી જતી, તો જૂની કંપનીએ જ એ મિલ ફર્નિચરનો નિકાલ કરવાનો છે. માની લો કે જો એ ફર્નિચર એક લાખનું ફર્નિચર નેવું હજારમાં વેચાય તો દસ હજારનું નુકસાન થાય છે. તો એવા સંજોગોમાં તમારે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે મિલકત ખાતે જમા થાય એટલે નુકસાન થયું દસ હજારનું. પણ માની લો કે એક લાખનું ફર્નિચર એક લાખને દસ હજારમાં વેચવામાં આવે તો મિલકત ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા, આવી રીતે કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે હિસાબી ધોરણ ચૌદ મુજબ અમુક વ્યવહારોના નાણાકીય વ્યવહારો જે થાય છે સંયોજનના હિસાબોમાં, એની આમ નોંધ કયા રીતે થાય અને એને ચોપડે કેવી રીતે નોંધવામાં આવે તે સમજવાની કોશિશ કરી અને સાથે સાથે સંયોજનના હિસાબો શું છે એ સમજવાની કોશિશ કરી. હવે પછીનો જે લેક્ચર આવશે એમાં આપણે સંયોજનના હિસાબોમાં હજી આગળ બીજી આમનોંધો, ખરીદનારના ચોપડા કઈ પ્રકારની આમનોંધો થાય છે તે પણ, અને બીજા અન્ય વ્યવહારો અને સાથે સાથે ખાતાકીય પ્રવૃત્તિઓ કેવી રીતે રેકોર્ડ થાય છે એ પણ સમજવાની કોશિશ કરીશું. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, હું આપનું વિદાય લઉં છું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।